હેલો યુટ્યુબ ફેમિલી, આપનું મારી જય રાંદલમાં યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. નવા જોડાયેલા છે તેઓને પણ હાર્દિક શુભકામનાઓ જે મારી યુટ્યુબ ચેનલમાં જોડાણા છે. તો આપને હું એક એવા અદ્ભુત મંદિરે લઈ આવ્યો છું જે આપ જોઈને બહુ જ ખુશ થશો અને તે આઠસોથી નવસો વર્ષ જૂનું હશે તેવી આશા છે. તો આપણે બાપુ સાથે પણ વાત કરશી અને મંદિર અને તેની જગ્યા અને એવું આપણે થોડું ઘણું જાણશી. તો અહીંયા બહુ જૂનો અને પુરાણી કૂવો પણ છે, તો તે પણ આપણે જોશું. આ જોઈ શકો છો, આ કૂવો બહુ જ જૂનો છે. આમાં લીલ જામી ગયેલી છે, તો અંદાજિત આ કૂવો સો વર્ષ જૂનો તો હશે જ. આ જગ્યા બહુ જ જૂની છે, આઠસોથી નવસો વર્ષની હશે. બાપુ પાસે આપણે જાણશું. અને આ કૂવાની અંદર અત્યારે પાણી નથી, પણ જે તે સમયમાં અહીંયા પાણી ભરવાની સુવિધા હશે.
એ આવું તો જો આવી ગયો, જો આવી ગયો. આવતું ના ભાઈ, ઉતાર લો. ભાઈ નંબર ઉતાર લે ને, પલળી જાય છે વરસાદ.
જય રાંદલમાં યુટ્યુબ ચેનલમાં બાપુ આપનું હાર્દિક સ્વાગત છે.
આ
આપનું નામ જણાવો.
મારું નામ ભૂપેન્દ્રપુરી ગુરુ ભાનુપુરી. આ કુબેરપુરી જગ્યાના મહંત તરીકે હું હાલ અટાણે છું. મારી આ બારમી પેઢી છે. આ ગોંડલ સ્ટેટના રાજ્યગુરુની જગ્યા તરીકે ઓળખાય છે, કુબેરપુરી બાપુની જગ્યા તરીકે ઓળખાય છે. અહીંયા ભોળાનાથ કાશીનાથ દાદાનું મંદિર છે, મા ભગવતી વાઘેશ્વરી માતાજીનું મંદિર છે. તેમજ ગોંડલના જ્યારે રાજ્ય વખતથી આ શેરીનું નામ બાવાબારી અને દરબારબારી, જે બે બારી કહેવાય છે, તેમાં ત્રણ દરવાજા, વેરી દરવાજો, ગુંદર દરવાજો, ચોળી દરવાજો, અને આ બે બારીની અંદરથી જવાય, નદીની અંદર પ્રવેશ થતો. તે એક સ્ટેટના નામ ઉપરથી દરબાર બારી કહેવામાં આવી, બીજી આ એમના ગુરુ ઉપરથી બાવાબારી શેરી કહેવામાં આવી છે. હમ એટલે આ બે શેરીના નામ એવા આપવામાં આવ્યા કે દરબાર બારી અને બાવાબારી. એમાં એની અંદરથી નદીની અંદર જવાય છે. હમ અને આ જગ્યા સત્તરસો બાવનમાં બંધારણ થયું છે. હું અત્યારે બારમી પેઢી ઉપર છું અને ગોંડલ સ્ટેટના રાજ્યગુરુ તરીકે આ જગ્યા ઓળખાય છે. કુબેરપુરી બાપુ, હરદત્તપુરી બાપુ એની બે ગુરુભાઈઓ હતા. અને જ્યારે ગોંડલ સ્ટેટમાં જ્યારે રાજાશાહી હતી ત્યારે એકબીજા ધણ હાંકી જતા બારોટિયાઓ, તો આપણું ધણચોક ઉદ્યોગ ભારતી જ્યાં ધનચોક કહેવાય છે, ત્યાં ગાયું ગોંડલની અને આ જગ્યાની ગાયું બધી ચરવા માટે ભેગી થાય, ત્યાંથી બારોટિયા ધણ હાંકી ગયા હતા. અને હરદત્તપુરી બાપુ આ કુબેરપુરી બાપુની જગ્યામાં અહીંયા જ રહેતા, આ એમનું ઘર જ છે. ત્યારે હરદત્તપુરી બાપુ બે ચાર વાગે ગાયું પાછી ન આવતા, આવી તો વાટલું મીઠા રાયડું પડવા, તો બાપુએ પૂછ્યું કેમ આપણી ગાયું નથી આવી, વાટલું રાયડું પડતા? કે બાપુ આપણું ધણ ગોંડલનું વારી ગયા છે બારોટિયાઓ, તો એના હિસાબે અહીંયા આપણી ગાયું નથી આવી. તો બાપુ ઘોડો લઈ અને દ્રષ્ટિ કરી જોઈ લીધું કઈ સાઈડમાં છે, અને ચમત્કાર દેખાડ્યો. ચમત્કાર દેખાડીને ગાયું પાછી લઈ આવ્યા. મોવૈયા સુધી બાપુ સાથે આવ્યા. મોવૈયા આવીને કીધું બારોટિયા, તમે ગોંડલની ગાયું ગોંડલને મૂકી આવો, જગ્યાની ગાયું જગ્યામાં મૂકી આવો, અને હું અહીંયા મોવૈયા રોકાઈ જાઉં છું. રાત આખી ભજન કર્યું, લીમડાનું એક દાંતણ કર્યું, એક ચીર ફેંકી દીધી, એક ચીર સવારમાં વાવી અને જે ઘોડો અને એક માણસને મોકલી અને કીધું ગુરુભાઈને કહેજે મેં અહીં ચેતન સમાધિ લઉં. આ જગ્યાનું મહત્ત્વ આવું છે.
ખૂબ ખૂબ આભાર આપણે માહિતી આપ્યા અપાવ્યા બદલ.
જો આપને કુબેરપુરી બાપુની જગ્યાનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણી યુટ્યુબ ચેનલ આગળ વધે. અને આપને શ્રાવણ માસ દરમિયાન બાર જેટલી જ્યોતિર્લિંગના હું દર્શન કરાવીશ. તેઓ બાર જ્યોતિર્લિંગ ગોંડલ અંદર આવેલી છે. તો આપણે ગોંડલમાં ભૂતનાથ મહાદેવ, પંચનાથ મહાદેવ, ભીમનાથ મહાદેવ એવા બાર જ્યોતિર્લિંગ છે. તો મને નામ પણ યાદ નથી, તો પણ હું તમને કહું છું. આપણે હું દર્શન કરીને હું તમને બતાવીશ કે બાર જેટલા જ્યોતિર્લિંગ છે ગોંડલ ગામ અંદર.